ભચાઉ ખાતે આવેલ કસ્ટમ ચાર રસ્તા નજીક બેકાબુ બનેલ ડમ્પર સૌપ્રથમ રિક્ષા અને કાર સાથે અથડાયા બાદ બાઇક ચાલકને કચડી માર્યો.
આપ જે જોઈ રહ્યા છો એ ભચાઉ નેશનલ ચાર રસ્તા હાઈવે છે. સરકારી હોસ્પિટલની બાજુમાં હમણાં જ 10 મિનિટ પહેલાં જ એક મીઠાની ઓવરલોડ ગાડીએ પ્રથમ તો એક રિક્ષાવાળાને અહીંયાથી ઉડાડ્યો, ત્યારબાદ વેરાઈ કૃપા હોટલ બાજુ જતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. એના આગળ જતા એક i20 કારને ઉડાડી છે. એના આગળ જતા જે ગરીબ લોકો રહેતા હતા છાપરાવાળી, એના છાપરામાં એ ગાડી ઘુસાડી દીધી છે. એટલે આ ગાડીના માલિક અને મીઠા માફિયા ઉપર 302 તળે કલમ દાખલ, ગુનો દાખલ થાય અને 1 કલાકની અંદર આ મીઠાની ગાડીઓ બંધ નહીં થાય અમે ભુજ ભચાઉ નેશનલ હાઈવે ચક્કાજામ કરશું. તેની પ્રશાસન નોંધ લે. અને આ ગાડી જે છે એની 3 પ્રકારની નંબર પ્લેટ છે, તેના પ્રૂફ અમારી પાસે છે. એટલે તાત્કાલિક પોલીસ આના ઉપર ગુનો દાખલ કરી આ ડ્રાઈવર અને આ ગાડી માલિકને તાત્કાલિક ધરપકડ કરે અને 1 કલાકની અંદર આ તમામ મીઠાની ગાડીઓ બંધ નહીં થાય તો અમે નેશનલ હાઈવે હમણાં જ બંધ કરવા જઈ રહ્યા છીએ. પ્રશાસને અમારા ઉપર જે ગુનો દાખલ કરવો હોય તે કરી શકે છે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.
કચ્છ જિલ્લામાં ઓવરલોડ ચાલતા વાહનો બેફામ બન્યા છે અને તેના કારણે કંઈક કેટલા લોકોને પોતાનો જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. તાજેતરમાં જ છેલ્લા એક અઠવાડિયાની જો વાત કરવામાં આવે તો આવા બેફામ ઓવરલોડ ચાલતા વાહનોને કારણે આશરે 7થી 8 લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે હજુ એક આવો જ બનાવ પ્રકાશમાં આવ્યો છે. વાત કરીએ ભચાઉ હાઈવે પાસેના વિસ્તારની કે અહીં મીઠું ભરેલ ઓવરલોડ વાહન બેફામ રીતે ચાલતું હતું અને તેના કારણે રામવાવ ગામના આહિર સમાજના એક આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું હતું અને એક એટલી હદે ગંભીર અકસ્માત હતો કે યુવકની ઓળખ કરવી પણ ખૂબ જ મુશ્કેલ બની ગઈ હતી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભીમ કોરેગાંવ ગ્રુપના સભ્ય સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આવા બેફામ ચાલતા વાહનો સામે જો તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમારી ટીમ દ્વારા ભચાઉ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવશે અને ઓવરલોડ વાહનોને અહીંથી જવા દેવામાં નહીં આવે. તેઓ જણાવી રહ્યા છે કે છેલ્લા કેટલાય સમયથી આ ઓવરલોડ વાહનો બેફામ રીતે ચાલી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે હાઈવે પર અકસ્માત સર્જાતા હોય છે ત્યારે કેટલાક આશાસ્પદ યુવાનોના મૃત્યુ નિપજતા હોય છે. હાલમાં જે યુવાનનું મૃત્યુ નિપજ્યું તેના વિશે વાત કરવામાં આવે તો રામવાવ ગામના વતની હતા અને તેઓને સંતાનમાં 3 બાળકો છે અને પરિવારમાં ફક્ત એક જ કમાવનાર વ્યક્તિ અને તેનું પણ મૃત્યુ નિપજ્યું. આ યુવાન જે મૃત્યુ પામ્યો છે તેના પરિવારને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ પણ ભીમ કોરેગાંવ ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ તે કાર્યકર્તાના શબ્દોમાં.
અત્યારે ભચાઉ ભુજ નેશનલ હાઈવે ઉપર છે. હમણાં 2 કલાક પહેલાં જ એક અકસ્માત થયું, જે મીઠાની ઓવરલોડ ગાડી દ્વારા એક રામવાવના આહિર યુવાનનું મૃત્યુ થયું છે, જેના પરિવારમાં અત્યારે 2 નાની દીકરીઓ અને એક દીકરો છે. એ પરિવારનો મુખ્ય કમાનાર વ્યક્તિનું મૃત્યુ થયું છે. ત્યારે ભીમા કોરેગાંવ સેના દ્વારા આ નેશનલ હાઈવે પર હાલતી ઓવરલોડ ગાડીઓનો ચક્કાજામ કરવામાં આવ્યો છે. એ આહિર યુવાનને ને એના પરિવારને પૂરતો વળતર નહીં મળે ત્યાં સુધી આ નેશનલ હાઈવે ચક્કાજામ રહેશે. તેમજ આ ઓવરલોડ ગાડીઓ જેના કાગળ પણ નથી તેના પર 302 જેવી કલમ નહીં લાગે ત્યાં સુધી આ નેશનલ હાઈવેમાંથી અમે ઉઠવાના નથી. અમારી માંગો જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આ તમામ નેશનલ હાઈવેમાં આવતી ઓવરલોડ ગાડીઓ બંધ રહેશે. આહિર પરિવારની અત્યારે ડેડ બોડી ભચાઉ સરકારી હોસ્પિટલમાં છે, એ ડેડ બોડી પણ નહીં ઉપાડવામાં આવે. પ્રશાસન આની ખાસ તકેદારી લઈ આ મીઠા માફિયા ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે ગાડીના કાગળિયા નથી ને ગાડીનો માલિક છે એની ધરપકડ કરી એના પર 302ની કલમ દાખલ કરે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.